ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. કાલના આપણે જો મામાના ઘરે હે, આપણે આ ટ્રેક્ટરનું હે ને વિડીયો ઉતારવા આવ્યા હતા. ટ્રેક્ટર આપણે મિલનભાઈ લીધું, ખર્ચો કરી નાખ્યો. સ્પેશિયલ હે ને ડીસુમાં રોટાવેટર વાગીએ. ભાઈ, તમારો નંબર બોલી દો, કોઈને કે કરાવવું હોય તો.
ડિસ્પ્લે પર બતાવી દેજે ને ભાઈ.
ડીશ કાલ તમને ટ્રાય કરીને બતાવ્યું, કાલનો વિડીયો ના જોયો તો જોતા જાય, જોતા આવજો. અરે ભાઈ, ઈ તા મોરો છે કરે ઉડે તો હા, બાકી બાવરિયા પાછા ડાયલોગ હાંભળ્યો હોય તમે તો એવી જ કંઈક પરિસ્થિતિ હતી ભાઈ. એ તો હે ને લિફ્ટિંગ હે ને ઉપર હે ને ચડાવેલું હતું. જો નવા હવા હોય ને ભાઈ, જો આ જે પિન હે ને એ હે ને પૂરેપૂરો ઉપલા હોલમાં હતું, એટલે ટ્રેક્ટરને ખેંચતું. હવે હે ને નીચલા હોલમાં કર્યું, પછી રેસ્ટિંગ કરી, પછી ધીરે આગલું મોરો અધર નથી થતો. તે વિડીયો જોતા આવજો અને તમારે કોઈ નાખવું હોય તો આપણા મિલનભાઈને કોન્ટેક્ટ કરી લેજો, નંબર ડિસ્પ્લે ઉપર આવી ગયા છે. સ્પેશિયલ હે રોટાવેટરમાં અને ડીસુમાં સ્પેશિયલ એમાં જ હાલી આ ટ્રેક્ટર. જો તો આપણે કોન્ટેક્ટ કરવા ના ભૂલતા. આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. અટક ગાભા મારે છે ભાઈ.
રણમાં ગયો તો ને હાલવા કે.
રણમાં ગયો તો ને એ ખાસ ધ્યાન રાખવું પડે ભાઈ. એક તો ખારા જેવું હોય ને કટાવાનું ધ્યાન હોય, બહુ કટાય બહુ આયા, એ બહુ ધ્યાન રાખવું પડે. હવે આજે અમારે જવાનું ઘરે. વાહ મિલન વાહ. પેલા આ દહીં ના લેતા જઈએ.
કઈ વાંધો નહીં ભાઈ, તો પાછા.
ના ના ભાઈ.
હાલતા ખોલતા.
હું હે હવે મિત્રો સાઉન્ડ આવી જાય. આ અમારે આમાં ફિટ કરવા છે.
એમાં રાખો ડીકી.
ડીકીમાં જ રહીએ ને, બીજે ક્યાં રહીએ?
ડીકીમાં અવાજ નહીં કરે.
અવાજ જરી કરીએ ભાઈ.
ચાલ ચાલો ચાલ, તાણી લઈએ બેટરીને. માહે નહીં ભાઈ, તમારે બેસી જવું.
એક આડું ઊભું નહીં મેં કોળિયા.
એક સીટ ઉપર રાખી દઉં.
હા, એક સીટ ઉપર રાખી દઉં ભાઈ, બાકી લઈ તો જવાના થાય. ભલે એમાં ટ્રેક્ટર જૂનું હોય.
લઈ જાજો ભાઈ, લઈ જાઓ, એમાં ક્યાં ના પડવા. હા.
બોલ બોલ.
બહુ મસ્ત સાઉન્ડ છે.
મસ્ત સાઉન્ડ હો ભાઈ. હવે મિલનભાઈને કે ટ્રેક્ટર આવી ગયું ને સાઉન્ડ સિસ્ટમ નાખી દીધા. 20,000નું તો ખાલી સાઉન્ડ સિસ્ટમ ભાઈ. હવે આને શું કરવું? આને અમે લઈ ગયું. જો આ કયા છે, કેનું છે આ સાઉન્ડ સિસ્ટમ? ભાણ ખોખરીનું સાઉન્ડ સિસ્ટમ છે. વગાડીને ના દેખાડી શકી તમને, પણ ઓલા જે કોપીરાઇટ વગર ના હોય ને એ વગાડીને દેખાડી શકી. પણ હવે આ માલ બાલ ભડકીએ ને, કેમ કે આ ડીજેનું ટૂંકું પડે, ડીજે એવું વાગે. હા લે, વળી આવ્યો બસ સાઉન્ડ. હાલો ભાઈ, આવી જાઓ, આવી જાઓ ભાઈ, આવી જાઓ. ધીરે ધીરે અડવું ના જોઈએ ક્યાંય. હેઠે ભાઈ ઓલું ના કર્યું, સનમાઈકો ના ચોટાડ્યો.
હેઠે ના ચડવાનું ભાઈ, તમે બેસી જાય ને હેઠે તમારે ક્યાં દેખાડવું?
હા, એ સાચી, હેઠે સનમાઈકો ના ચોટાડ્યો જઈ લે. કઈ વાંધો મિત્રો, હવે આમાં નીકળવાનું છે.
ડિઝાઇન વાળો ચોટાડ્યો હો સનમાઈકો.
ડિઝાઇન વાળો મૂંઘો મૂંઘા માયલો.
એ મૂંગા માલો ને બે ડબલ ડબલ છે સનમાઈકા, ઉપર વ્હાઈટ ને સાઈડમાં વ્હાઈટ છે.
બરાબર, તો તમે મસ્ત સાઉન્ડ છે. આને ટૂંકા પાડે એવા છે આને.
એને ટૂંકો ના પાડે, પણ એના જીવા છે.
તો રેડી લે.
આ એમ્પ્લીફાયર વાળું હે.
મિત્રો, ડબલ ક્લેજ આવે આમાં.
આપણે એવું નથી કે
એ તમે કાલનો વિડીયો જોયો ને ખબર પડી ગઈ. સુપર પ્લસ ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડનું. કેટલા એચપીનું છે ભાઈ?
55.
55 એચપીનું છે જો.
55.
ખબર 55. આ બધા અમને શીખાડે, જોઈ લે. અમને કેમ જાણે ભણવા ત્યાં ગયા હોય.
અને એમાં સાચું ભાઈ તમારું.
પછી જો આ એસેસરી કઈ રહ્યા મિલનભાઈ, કેમ કે પ્રોટેક્શન જરૂરી છે ભાઈ. નકર આ ઇન્ડિકેટરમાં હાથ નાખે ને તૂટી જાય. તૂટે થાય ને, જો કે લોખંડ જેવું છે, પણ વળી એમાં માથે પ્રોટેક્શન રાખ્યું જારી.
હા, તને ખબર ના પડે.
હા.
થોડુંક જૂનું થાય ને ત્યાં ખબર પડે.
જૂનો થાય તે પડ્યો. ફૂલી પાવર સ્ટેરિંગ હો. ટ્રાય કઈ રીતે આંગળીથી વાર દી આખો ઘૂમરો. અને ટર્ન રેડિયસ બહુ જાજો છે એનો. આ ટાયર છે ને આમ સીધું થઈ જાય એમ કાયદેસર. અને આપણી આ ડીસું જો, અમે આની ડીસું કહી, ઉમિયાના ડીસું છે.
ખેપા.
ઉમના ખેપા કહે, ખેપાઈ કી ઘણા અલગ અલગ નામ હોય આના.
રામ રામ.
આ ખારા જતા. આ ભાઈ આ તમારે બહુ અઘરે, આ અડાય નથી કે.
ઠારે આવ્યો હતો ને ભાઈ, એટલે ભીનું થયું.
તો હું આનો કેટલો વજન કેટલો હે?
આનો 540 કિલો વજન છે.
540 કિલા એટલે મણે કરી તો 27 મણ.
70.
ઓહો.
હું તારું જે લીટર છે ગાયે ગા મગજમાં એ હિસાબ કરી દીધો હતી.
તો તમે લઈને બેઠા હોય હવે.
ગજબ કર્યું.
તો ભાઈ ભલે શીખાડવા આવ્યો લે. જીરીક આપણું ઘરું તો હજી બે હાલે છે. આ ઘરનું હમું નથી થતું ઘરું ભાઈ. હાલો મિલન, હાઈકા રાખો ભાઈ.
આઈસી બદલાવ નાખો ભાઈ ગળાનું.
ને ગરાને આઈસી ના બદલે ભાઈ. તમારે હવાના માવા ગહવાન કે આઈસી બદલાવો.
માવા બહુ નાખો.
સેહત કે લીએ નુકસાન કરે.
બે જણા મને ખવડાવજે, બીજું હું આ બે મહેમાન તો ખાતા નથી, મને તો ખવડાવજે.
હા, ટ્રેક્ટરના ડ્રાઈવરને ખબર.
હાલો, આજે રોડે રાપ આપવા આવી છે,
હવે અમે તો નીકળી જાઉં.
બરાબર. એ અહીંયા રે
રાપને એ બધું એના ખેતરમાં હાંકવાનું ભાઈ. બહાર ના જવામાં ને તો અહીંયા ડીસુ અને રોટાવેટર સ્પેશિયાલિટી.
સ્પેશિયલ તમારા માટે છે.
હા, અને કોઈને પણ ડીસુ કે રોટાવેટર રાખવું હોય તો કોમેન્ટ કરી નાખજો. એને સ્પેશિયલ એના ભાઈના નંબર દઈ દે આપણે મિલનભાઈના. તો જેને હાંકવું હોય ને એ જ કોમેન્ટ કરજો ભાઈ. અરે જેને હાંકવું હોય હું આ મિલનભાઈના નંબર દઈ દઈ. ડીસુ કે રોટાવેટરમાં હાલીએ, જરૂર કોમેન્ટ કરી નાખજો. હાલો તો મિત્રો, જો મામાને અહીંયાથી આપણે હાલતા થઈ ગયા. ના ગેટ વાળું બહુ ભાઈ, ગેટ ખોલવો પડે. આવા જ હોય ભાઈ તમારે અહીંયા.
બધા આવવાનું ભાઈ, ગરીબ માણસ છે, ગરીબ માણસ છે, બધું કરવું પડે.
અમારે એમને નીકળી જવાનું, એક ઢગ ના હોય અમારે.
ઢોરી આવી ગઈ નકર.
હા, એ સાચું છે, ઢોરિયા ઊભા જ છે. પણ આ ચરો છે ને ખાઈ જાય. જો ક્યાં રહી ગયો ઓલો?
55
55 એ પીઓ ભાઈ, 55 બધાને ખબર પડી ગઈ હવે. 55 લીધું મિલનભાઈ. અને આ લેટેસ્ટ જ પીસ છે મિત્રો. પેલું આયા આવ્યું 2025નું, 2025નું છે. ભારી લીધું જો. કાલે ચકરું બકરું મારી રમ રમાવી લીધું, મજા ભારી આવી. એ જ કરવા આપણે આવ્યા હતા ભાઈ. આ કે વાતાવરણ પલટો થઈ ગયો મને લાગે, હિતરીજી થઈ ગઈ. હે, ક્યાં રહી ગયો ઓલો? જો આ ઘોડો આવે જો.
ઓલું વાહે કરે ને તો અપડવા જઈ ગયું.
એવું હોય આમળો હું ના દે.
ના એટલે 45 તમે 90 વાલે.
90 45.
ઓલું 45 વાલે 90 વાલે અપડવા દઉં ને.
અરે આ જેટલું કરવું એટલું થાય, ખબર તને. હાલો આવજો ભાઈ.
આપણી કેપેસિટી 90 ની છે ભાઈ તમારી, મને ખબર છે.
બહુ બોલ લે લે.
હાલો મિલન.
હાલો ભાઈ, જવા દ્યો. હાલો હવે સીધા ઓન the highway ઘર. હાલો મિત્રો, જો નંદાડા પૂગી ગયા. નંદાડા મોગલધામના દર્શન કરીને આપણે જવાનું છે. બહુ આજ મંગળવાર છે ને, બહુ ટ્રાફિક છે. ઘણે ઘણે છેટે છેટે પબ્લિક આવે આયા દર્શન કરવા માટે. જો ભાઈ ભાઈ નજીક હરિયાળી બહુ છે. ગેટ કેમ ભાઈ ફાસ્ટ આવી ગયો, ટૂંકો પડે. સ્પેશિયલ નેચર ગેટ. તો હાલો હવે દર્શન કરી લઈએ. ત્યાં તો વિડીયો શૂટિંગ કરવા અલાઉડ નથી, તમને કરાવ દો. હાલ મિત્રો, દર્શન કરી લીધા આપણે. ખોલ ભાઈ લોક ખોલ, તમને તો ધજાના દર્શન કરાવી દઉં. હા, આપણે પ્રસાદી આગળ મૂક દો.
આગળ મળે.
મારે જર્સી ઉતારી બહુ ગરમી ભાઈ. એક તો ગાડીમાં પેકો પેક ને પાછી જર્સી કારી, ગરમી બહુ છે. જરા હવે જર્સી ઉતારો મિત્રો. દર્શન આપણે થઈ ગયા કમ્પ્લેટ ને ત્યાંથી છે ને ફેરો ખાઈને બધા મળવા આવવું પડે, કેમ કે એને જવાય ઓલે રસ્તેથી. જ્યાં એવું હે નહીં કંઈ રાખવું જોઈએ કાયદેસર. ત્યાંથી યુટર્ન વળી જાય. આ જો આ અંદર છે ને વરવા આવવું પડે. અને મંગળવાર છે ને ટ્રાફિક બહુ છે.
બસે આવી દર્શન કરવા. પેસેન્જર લેતી આવી. Four track highway, four track highway, four track. મેં તો ટ્રેક્ટર લાઈન પડી જવાય, મગફળી દેવા આવ્યા યાર્ડમાં. આવી ટ્રાફિક યાર્ડમાં.
તો
ઓહો, ટ્રાફિક એટલે લાઈન પડી. કેદીના ઊભા જતા બિચારા. આવી ટ્રાફિક એટલે સરકારને કઈ લીલા મોડું ખાલી કરો, બધા ગાડીઓ ખાલી થાય, આ ટ્રેક્ટરો ખાલી થાય. બહુ જબરી લાઈન હતી હો.